દહેજની બેલ કંપનીમાં Bharuch જિલ્લાના સાત પોલીસ મથકમાં 17 જેટલા ગુનામાં ઝડપાયેલ 1.25 કરોડ ઉપરાંતના નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાનો નિકાલ કરવામાં આવ્યો હતો. Bharuch જિલ્લા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી દ્વારા દહેજની બેલ કંપની ખાતે સાત પોલીસ સ્ટેશનના 17 ગુનાનો કુલ 1.25 કરોડ ઉપરાંતનો નાર્કોટિક્સ ડ્રગ્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્યમાં નશીલા પદાર્થોની બદીને સદંતર નેસ્ત નાબૂદ થાય તેમજ તેની હેરાફેરી અટકાવવા તથા યુવાધનમાં નશીલા પદાર્થોનો વ્યાપ ખૂબ જ વધતા જતા ઉપયોગને રોકવા માટે તથા નાર્કોટિક્સના ગુનામાં જપ્ત થયેલા મુદ્દામાલના નાશ નિકાલની કાર્યવાહી માટે તારીખ 21/5/2025થી 19/6/2025 સુધી સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી છે. જે અનુસંધાને ભરૂચમાં પણ સાત પોલીસ મથકોમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલ કુલ 17 ગુનાઓમાં કબજા કરાયેલા માદક પદાર્થ નાર્કોટિક્સ મુદ્દામાલના નાશ નિકાલની કાર્યવાહી આજ રોજ બેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર લિમિટેડ કંપની, જીઆઈડીસી ઇસ્ટેટ, દહેજ, Bharuch ખાતે ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં કરવામાં આવી હતી. Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ઝડપાયેલા 8 કિલો 13 ગ્રામ, Bharuch શહેર સી ડિવિઝન પોલીસ મથકના 11 કિલો 36 ગ્રામ, આમોદ પોલીસ સ્ટેશનમાં 1 કિલો 330 ગ્રામ, Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં 576 કિલો 89 ગ્રામ, Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં 70 ગ્રામ 600 મિલીગ્રામ, ઝઘડિયામાં 2 કિલો 250 ગ્રામ, દહેજમાં 6 કિલો 880 ગ્રામ મળીને કુલ સાત પોલીસ મથકના 17 ગુનામાં ઝડપાયેલા 608 કિલો 466 ગ્રામ અને 600 મિલીગ્રામ નો જથ્થો, જેની કિંમત રૂપિયા 1,25,80,250 રૂપિયાના મુદ્દા માલનો નાશ કરવામાં આવ્યો હતો. સૌથી વધુ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં આઠ જેટલા ગુનાઓમાં 576 કિલો ઉપરાંતનો જથ્થો ઝડપાયો હતો.